ડીસામાં આરોગ્ય વિભાગ સહિત પાલિકાની ટીમ દ્વારા ખાદ્ય પદાર્થોની ચીજવસ્તુઓની દુકાનોમાં તપાસ હાથ ધરી દંડાત્મક કાર્યવાહી. અમન પાર્ક સોસાયટી પાસેથી પેપ્સીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ખાતે સતત વધતા જતા કોલેરાના કેસોને કારણે બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ તાલુકાઓમાં તપાસ હાથ ધરવામાં આવેલ છે, જે અંતર્ગત ડીસા આરોગ્ય વિભાગ અને નગરપાલિકાની સંયુક્ત ટીમો દ્વારા ડીસામાં ખાણીપીણી અને ખાદ્ય વસ્તુઓનું વેચાણ કરતા તમામ જગ્યાઓ પર તપાસ હાથ ધરાશે, જેમાં સ્વચ્છતાનો અભાવ, એક્સપાયરી ડેટ વસ્તુઓ અને પેપ્સીઓના ગોડાઉન પર તપાસ હાથ ધરી દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના જિલ્લા મથક પાલનપુર ખાતે કોલેરાના સતત કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે હાલ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસો હાથ ધરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે ડીસા શહેરમાં પણ આરોગ્ય વિભાગ, નગરપાલિકા અને પોલીસ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી. સવારથી ડીસા શહેરના તમામ અગિયાર વોર્ડમાં ખાદ્ય ચીજવસ્તુઓ, ખાણીપીણી અને સ્વચ્છતાનો અભાવ મોટાભાગના સ્થાનો પર જોવા મળ્યો, જેના કારણે આ તમામ લોકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ. તો બીજી તરફ ડીસા શહેરના કવાડી વિસ્તારમાં આવેલ અમન પાર્ક સોસાયટી પાસે આરોગ્ય વિભાગ દ્વારા પેપ્સીના ગોડાઉનમાં તપાસ હાથ ધરવામાં આવી, જ્યાં સ્પષ્ટ જોવા મળ્યું હતું કે અહીં એસએસપી પેપ્સીઓ બનાવવામાં આવી રહી છે. અહીં ગોડાઉન ખોલવતાની સાથે જ આરોગ્ય વિભાગ અને નગર નગરપાલિકાની ટીમ પણ ચોંકી ઉઠી હતી. જ્યારે નાના બાળકો અને મોટા સૌ કોઈ પેપ્સીઓ ખાય છે, કઈ રીતે બને છે તે તો જોતા તમામ આરોગ્ય વિભાગના કર્મચારીઓ ચોંકી ઉઠ્યા, કારણ કે તપાસ દરમિયાન પેપ્સી બનાવવામાં આવી રહી છે તેમાં મોટા પ્રમાણમાં એસેન્સ નાખવામાં આવ્યું હતું. બીજી તરફ અહીં જે પેપ્સી માટે રસ તૈયાર કરવામાં આવે છે તે ખરાબ રીતે જોવા મળ્યો, જેના કારણે આરોગ્ય વિભાગ દ્વારા પેપ્સીના તમામ ગોડાઉનનો માલ જપ્ત કરી નષ્ટ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ આ ગોડાઉનના જ ચાલુ કરવા માટે પણ આરોગ્ય વિભાગ દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી. આમ ડીસા શહેરમાં આરોગ્ય વિભાગ, નગરપાલિકાની ટીમ કરવામાં આવેલી તપાસને કારણે અન્ય વેપારીઓના દુકાનોના શટરો પણ ટપોટપ બંધ થઈ ગયા હતા.